જય માતાજી મિત્રો, રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો, આપણે મજામાં હઈ અને આજ તો વાડીએ કીધું ને આવ્યા નતા અને કપા પાવા આવ્યા હતા. તે પછી એકદમ દવા છાંટવા આવ્યો, પણ વીડિયો નહોતો બનાવ્યો અને દવા છાંટી દીધી, પાઈ હોતે દીધો અને કાલ થોડોક વરસાદે આવી ગયો અને આ પણ વાડી આવી જઈ છે.
રામ રામ ને જય માતાજી. આપણે જ કીધું ને આયા જ નતા. જો એક ખાલી થોડોક ધોરિયો આપણે એને બનાવી દીધો.
તે દિન ન આવી અને આજ આવી.
15 દિન તો થઈ ગયા. દવા ઈ તો દસકોલ એકલા એકલા છાંટી ગયા.
દવા આપણે જો એકલા એકલા છાંટી નાખી અને આપણે જો આ મોસમનો કપાસ થોડોક ભાંગી નાખ્યો ટ્રેક્ટર પર, હવે તો એ સારો લાગે છે. અને જો અહીંયા થોડુંક 1000 જેવું બધે થઈ ગયું છે અને કપાય હવે જો નરવો સારો હાપતો અને પાઈ દીધો અને 6-7 દી જેવો ટાઈમ થઈ ગયો ત્યાં વરસાદ આવી ગયો. આપણે પાણ જોગો નહીં પણ આમ થોડો ઓછો, એટલે જો આવું બધું છે. અને કપા હવે આનકો સાતી હમણો છે અને આમ જે કેળ હમણો છે અને ઓલકો એથી થોડોક નાનો એ બાજુ હાથ રમણો હશે મારા અંદાજે. તો આપણે આ કપામાં આંટો મારતા જઈ અને આપણે આ વિડીયામાં કપાને બતાવી અને આ કપા આપણે જો આવડો થાય છે, એટલે આ બાજુ થોડોક મોટો છે, આ હુંરો આ ભાગ મોટો છે અને અહીંથી બસ થોડો થોડો સીધ નાનો આવતો જાય. અને આ ઠેલી લઈને આવી જઈએ, હું કામ કરે.
થેલી લઈને કેમ આયા આપણે ખબર હે?
કાકડી વીણો.
જોવા આયા હે ને વીણવા આપણે
જો બાજુમાં મસ્તીનું બકાલું છે અને અહીંયા વીણવાનું કામ હાલે છે.
ઈ વીણે જો.
અને આપણે હવે એટલે જેમ કપામાં જોઈએ હવે શું છે કપામાં, રોગ બોગ કંઈ.
ભૂંડડા આવી ગયા.
ભૂંડડા?
હા, આપણે એને હગડે જોઈ લે એટલે ખબર પડે.
આમાં ભૂંડડા ભલે આવ્યા પણ આ વર્ષે મકઈ નથી નાખી એટલે કાંઈ ટેન્શન બહુ લાંબુ છે નહીં. હળ ક્યાંક રહી ગયું છે, એને લીંદુ ને આરા કરી દે.
તો હવે તો જરા અત્યારે કેડ હમણાં લાગે. બહુ મોટો થઈ ગયો.
મોટું લાગે? આવી રીતે કેવડો હતો? નાનો હતો ને?
અસલ જ આ પાધન વાળી તો આ વાળી હાર લાગે.
ઓલી વાળી એમને કપા બહુ ગમતો હતો ને કીધું ને આ વાળી નતા કે હવે આ વાળીએ ગમે.
હું કીધું ને આવી જ નથી.
હા, હવે ઓલી વાળી કરતા સારો લાગે ને.
હવે સારો લાગે ઓલી વાળી કરતા.
આપણે એક ઠેલી તો એને હારી આ વાળી.
કઈ ઠેલી?
ઓલી બાજુ એટલા આડિયામાં આવી ને હારી અને આ આડિયામાં ખાલા વધારે રાખી દે.
અનુભવ આપણને હોય ને ખબર કે આવું
આ ત્રણ આડિયા છે, ત્રણેય આડિયામાં કપામાં ફેરી છે. જો અહીંથી આપણે આ આડિયું અહીં પૂરું થાય અને આ છે, નામ ભૂલાઈ ગયું. હાલો હમણાં વિડીયોમાં આગળ કહું. આનું નામ શું છે આપણે નહીં ખબર.
મને તો
ઓલું તડાકા છે, છેલ્લું શેરઠ. જો આ શેરઠ છે કપા અને આ શેરઠનું જ છે, પણ આમાં ગમે એમ થયું. આમાં જો ખાલા એટલા છે.
જો આમ જો પારી ખોદી નાખી ભૂંગળા.
જો આલી બાજુ.
આ નુકસાન આટલું કર્યું સારું તો આ આપણે ઓલે ન નાખી મકઈ નથી
આ ભૂંડા નથી આવેલા, આ અમારા વાડીના કૂતરા છે.
એ જેરા હોય તેરા ખોદતા હોય. અહીંયા હું ખાતરનું ટોલી અહીં થોડીક ઢગો થઈ ગયો હતો ને આટલામાં, એટલે ઓલા મામણ મુંડા કહેવાય ને, એના હાટું થઈ ખોતરે.
પાછું થઈ ગયું.
ખડ થઈ ગયું ને.
આવડાડા સુતેલો થઈ ગયો.
આમાં તો મેં બાસાલી નાખી, જરા પાટલામાં ખડ બહુ નથી ઉગ્યું ને જો ન નાખ્યું તો વધારે ઉગે. હવે અહીંથી આ તડાકા આવી ગયું, આ તડાકા બી છે. આ જીરાવાળું છે પડું અને અહીંથી આ પડું બાજરાવાળું છે. એટલે અહીંથી આટલો ભાગ મસ્ત લાગે, આમ ભેગો કરી તો આપણે સારો લાગે છે. અને અહીંથી આ કપા જોઈને તો આ ઓલા મામા ભાણે જેવો લાગે, નાનો મોટો. એટલે જે ઉગ્યો એ તો સારો જ છે. હાલો આપણે હવે કાંકરીને વેલા જઈ. ભરી ગયા.
દવા લાગી થશે.
દવા નથી લાગી, વેલા રાજવાડા હતા ને. જો કાંકરીના વેલા આવી ગયા, ઠેલી લાવી છે. ચોરીનો છોડવો છે, જો આમાં ફાલ આવી ગયો છે.
ચોરી ને ગવાર વીણવા જ આવી ગયું, પણ ગવાર હજી થયો ન ફાલ.
અને જો આપણા વાંકડીઓ ગુવાર છે, જો આમાં સિંગ આવી ને તો આ વાંકડીઓ.
આવી જશે સિંગ.
ના, નાની નાની દેખાય.
હા, ઈ આવી
આ ઓલી છે, આ વાંકડીઓ જો, આ રહી જો બે સિંગ.
વીણી જ લઉં.
વીણી જ લેવી.
વાંકડિયાનું શાક બહુ જ મસ્ત.
વાંકડિયાનું શાક ખાધું એને ખબર હોય.
અસલ જ મીઠું.
દેશી ગુવાર કરતાં તો ક્યાંય સારું થાય. જો આમાં સિંગુ છે પાસે.
આવતા થઈ જશે.
હજી તો શરૂઆત જ છે.
એટલે જ આજ વાડી આયા કીધું આજ તો મારી આવી.
આંટો મારવા આવ્યા, પણ ભલે આજ ગુવાર નથી, પણ બીજી ફેર આવશે ને ત્યારે થઈ જશે.
સિંગુ બિંગુ વીણતા તો થઈ જશે. ખાતરમાં થઈ જશે.
હજી તો ફાલ બેઠો છે. અને જો કાંકળિયું છે ને આવી રીતની છે અને વેલા થોડાક રજો રહી ગયા.
કાકડી હજી થઈ નથી, પણ આમાં ટ્રેક્ટર રાખ્યું બે ત્રણ દાન પછી બિચારાનું.
જો આવી શીંગું છે વાંકડિયાની.
કાકડી વાવતા ને આપણે ટ્રેક્ટર હાલું જ ન જોઈએ તો જ થાય.
આ પાંચ સિંગ થાય ને તો તોડી જવાની છે. ખાવાની છે ને કાંકડી?
હા, તોડી જ લેવાની. હા, જડી જો મસ્તી.
ઈસે ઈસે કાંકડી ભલે વેલા ગમે એવા કરી નાખ્યા તો કાંકડી તો આવે જ.
વાંકડીએ ચાર પાંચ છોડવા નાખ્યા આમ તો તો એટલી થઈ જશે.
જો આમાં છે સિંગ, જો રહી. ઉપર ઉપર ફાલ બેઠો છે, ખાસ એવું કંઈ છે નહીં બહુ સિંગું જોઈ હવે. અને આ તો બટેકાનું શાક ભેગું ભરે કા?
બધાને ભરે. આનું નકરું બનાવતો શાક અસલ.
અરે નકરું થાય તો મજા આવી જાય.
ગવાનું જોરે કાકડી લઈને હંમેશા આ વાડી આવવાનો શોખ કાકડી.
Umesh આવે આ વાડીએ કાંકડી ખાવા જ સ્પેશિયલ.
સ્પેશિયલ મેં કીધું.
2 દિવસથી બાઇક ટાયર ખરાબ થઈ ગયું હતું, બંધ હતું. આવા લઈશું જાડી જાડી. તો ફેમિલી હવે ઘડીક અમે બકાલ વીણી લઈ, કારણ કે ઓલી બાજુ ઓલો ગુવાર છે અને આ બાજુ વાંકડીયો ગુવાર છે. તો પહેલાં કીધું વાંકડીયા તપાસ કરી લઈ, જે કોરીક જડે. અને પછી ઓલા ભાગમાં જો મોટા મોટા સળવા દેખાની દેશી ગુવાર છે, એમાં તો ફાલ આવી ગયો કેદુનો. તો કાંકડી વીણતા જઈ અને આ સા છે ગુવારનું જોતા જઈ હરી હરી.
તો હાલો ઘડીક બકાલું વીણી અને પછી મળી. તો થોડોક આ કપા સારો લાગે આજની તારીખમાં. જો આપણે દવાનો સ્પ્રે મારવાનો છે, પણ હવે જોઈ કાલે રક્ષાબંધન છે એટલે કાલે નહીં આપણે આવી શકીએ અને પરમ દિવસે આમાં સ્પ્રે મારી દેવો છે. જો અહીંયા થઈ ગયો સાથીઓમાં, અહીંથી આડ્યું તો આખું મસ્ત મજાનું રૂપાળું એવું લાગે છે અને મોટું એવું લાગે. આ થોડુંક નાનું લાગે એનાથી. અમારા પાડોશી બકાલું વીણે. જો સોરી અને રીંગણી છે અને આમાં વાવી મરચી, પણ મરચી દેખાતી નથી કારણ કે મરચી જેવું ને જેવું ખડ છે. અને રીંગણી છે સારી, પણ જો રીંગણીમાં આવું નકરું આવી ગયેલું. અને અહીં જો ટમેટી લગભગ વાવી એવું લાગે, પણ આમાં દેખાતી નથી ટમેટી. તમે શું દાળી આવ્યા કે વીણાવા આવ્યા?
વીણાવા.
વીણાવા.
ચોરી વીણાવા આયા.
ચોરી હે? જો ચોરીનો મસ્ત મજાનો ફાલ, મસ્તીની ચોરી, મસ્તીનો ગુવાર અને એની પાછળ ભીંડો અને એની પાછળ તલ છે, આનકો રીંગણી છે, આનકો જાહેર છે.
તો આપણે ચોરી વીણ લઈ ગઈ.
આપણે પરબારું કરવાનું છે.
શાકની થોડીક વીણ લો.
કેટલી વીણી? થોડીક. કેટલા પૈસા દઈશ?
પૈસા શું દેવાના હોય?
ન દેવાનો.
આટલા અહીંયા પાડોશીમાં શું હોય પૈસા?
તો આપણો કપાસ જો અહીંયા જ છે, એટલે પાડોશી જ ગણાય જો.
આપણે તો આજે જ લેવા આયા, પેલા વાડી આયા.
હા, આપણે અમારી આદત એવી છે, બકાલું ન વીણી કોઈનું.
આપણે લેવાનું જ નહીં કોઈ પણ બકાલું.
કોઈ કરધણી હોય તો વાત અલગ.
તો હાલો. જો આપણે ઓલી વાડીએ ગયા હતા ને હવે આવી ગયા આ વાડીએ. તો આપણે જો ભેંસનું ખડ વાઢવાનું હતું, વાટી લીધું. અને ઉમેશના પપ્પા જો કંકોડા વીણવાના હતા, બી વીણી લીધા. અને આપણે ભેંસનો ધુવાણો કરવાનો હોય, ધુવાણો કરી લઈને સડી ગયા ટ્રેક્ટર માથે. હવે કેમ જો દાડમ પાડતા લાગે ટ્રેક્ટરમાં સડીને.
આવી જાઓ. આપણે જો ઓલી વાડી ગયા ને હવે આ વાડી ડાયડમ દેખી ગયા હતા થોડા.
તે ટ્રેક્ટર આખું લઈને સડી ગયા.
ટ્રેક્ટર આગળ લઈ ગયું, નકર ચડાયું હતું ને આપણે ચડી શકતા નતા, એટલે કીધું હે ને આ એટલું કરી દીધું. તો ડાયડમ એ મસ્તીના પાકા, હવે આને આપી દઉં, ખાવા હોય તો આવી જાઓ. પણ હવે ઉલળી ગયા છે. હવે બે પણ જાજા નથી, ત્રણ ચાર એટલે દેખાય બે તો અહીંયા નાનું એવું બહુ જાજા નથી, હવે ઉલળી ગયા.
ચોમાસાના દાડમ પાકી જતા.
આમાં જો ઉમેશ લઈ જાય, પણ ઉમેશ અમુક વાડીએ ઓછું આવે ને એટલે રહી ગયા છે.
તો આપણે દાડમ લઈ લઈએ. હાલો દાડમ ખાવા. તો જો જામ કરીને ફાલ આવી ગયો. જામ કરીને ફાલ આવતો જાય.
હાલો, તો આપણે જો બાકી લઈને હવે માખ્યું ભેંસુને કંદળે છે, તો આપણે હવે કરી નાખી ધુવાણું.
મિત્રો, હવે ડાયડમ તો આપણે ઉતારી લીધા ચાર જીડા, દાદા નથી જીડા. અને હવે જો મરસીમાં આવી ગયા છે, તો હાલો મરચાં ખાવા. કેવડા મરચાં થયા થોડુંક આ વિડીયો બતાવી દે, કારણ કે મરચીનું આ મુહૂર્ત છે અને તોડવાનું નથી, હજી નાના નાના થયા છે અને એ આપણે આ વિડીયોમાં બતાવવાના છે. તો જોઈ લ્યો આપણા મરચાં. તો જો આ છોડવો છે અને જો મરચી કંઈક આવી છે અને કાલે જ દવા છાંટી હતી, કાલે પાછો વરસાદ આવી ગયો હતો. તો જો આવડા આવડા મરચાં થઈ ગયા છે અને જો મરચી મસ્તીની છે. અને રીંગણીનું જો આપણે હવાર કટિંગ કરી નાખ્યું, રીંગણીના પાંદડા જો ઉકળ્યા પીળા બધા મોટા મોટા પાંદડા કાઢી નાખ્યા, કારણ કે એના હિસાબે રોગ થોડો વધારે આવે. અને આપણે શું જાજુ બકાલું ન હોય. અને આમાં ટમેટીના છોડવા નાખી દીધા અને ના પડી જાવ નાના નાના કણકા મરચાં આમાં બધે બેસી ગયા છે. જોડા નાના નાના લા ગઠ બેસી ગયા. અહીંયા છે મરચાં, તો જો અહીંયા નાના નાના મરચાં બેસી ગયા છે. જો આ રહ્યા.
સાકરી હારી કરી દે.
આ વખતે સાકરી સારી કરી, દવા ટાઈમે સટાણું, ખાતર અને પાવાનું બધું ખટકો રાખ્યો અને નીંદવા માટેનો ખટકો ઘણો રાખ્યો. ગઈ સાલ તો અમારે મરચાં વેચાતો રોપ લઈને હોય પણ થયા જ નહીં, મારે એકને ખાય એટલે થયા, બાકી થયા જ નહીં.
ત્યાં જ નહીં તો.
અને રીંગણીમાં જો હવે છે ને ફાલ આપણે આવે છે, પણ હવે રીંગણીમાં ડોકિયા બરું વધારે હાલે છે. અને આજ તો જો રીંગણીનું કટિંગ કરી નાખ્યું, રીંગણી હાવ પારી પારી લાગે એવી કરી નાખી, બધા પાંદડા ઉહળી લીધા,
એમ કેમ કરવું?
કટિંગ કરી નાખ્યું ને સવારમાં. જો આ જીવાય તો આવું કંઈક આવે છે અને આમાંથી જો બધું રોગ વધી જાય છે. અને કાલે અમારે વરસાદ હતો માપે માપે,
સેલો તાંદરિયો સેલો છે પછી છે આપણે ભાજી કરવા, કેમ કે આપણે ભાજી કરવા થાય ને
જો તાંદરિયો આને રહેવા દીધો છે ને હવે છે ને તાંદરિયો આપણે ઉમરાવી લેવો છે. હા, ભાજી કરવા થાય
આપણે શાક લારીમાં લે આવે છે, પણ તો આપણે ઘરનો ચાલે કે ઘરનું જ શાક કરવાનું હોય. આપણને તાંદરિયાનું શાક બહુ ભાવે, હવે એક દાન હવે ઉમેર લેવો પછી તો પછી જોયું જાય.
જોયું જાય એમ. પછી જો કપામ થાય તો ભલે, બાકી નકર હવે તાંદરિયું નથી કરવાનો કાંઈ,
ત્યાં આનું બી એક છોડો છે રાખશું આપણે શિયાળામાં આપણે
બી તો થઈ જ જાય ને આમ. અને જો આપણે નાનો કપા હતો અને કપા જો આટલામાં થોડોક આ મોટો લાગે છે, અહીં કેળ હમણો લાગે, બાકી બધે કેળ હમણો નથી. આ બાકી ઢીસણ હમણો છે, એથી નાનો થોડોક છે. બાકી આ ભાગમાં થોડોક કેળ હમણો, ઓલી બાજુ ખૂણામાં થોડોક આગેતરો હતો ને એ થોડોક મોટો થઈ ગયો. હવે જો એકવાર અહીં ખૂટી આવી ગયા તો જો આ જાહેર હું ખાઈ ગયા છે. અને હવે આપણે જાહેર આ પોપટમાં આવી જઈએ તો હવે આને વાટ કરવો હોય તો કરીએ કે ભેંસુને લીણ પૂરવામાં હાલે. જો એવડી જાત થઈ ગઈ છે. અને આપણે જો ભેંસુને ખવડાવી દીધો એક કેરો. હવે અહીં આ બકાલાને બહાર મળે ને એટલા માટે કીધું આપણે હવે છે ને કોરે કોરે વાઢી લઈ. અને હવે ટમેટીનું ક્યાંકથી જો રોપ હાથમાં આવી જાય ને તો થોડાક થોડો ગણતરી છે આપણે હજી વાવવાની.
આ ક્યારો કરશું,
એકાદો અહીં ટમેટીનો આમ ફૂંગરો એક સાથ થઈ જાય ને એટલો જડી જાય ને તો સારું એમ.
એક ક્યારો
તો હવે જો આ જાહેર વાટવાની છે, ભેંસુને નીણ નાખવાની છે, ખડ નાખી દીધું અને સેલ.
ધુવાણો તો કરી નાખ્યો.
અને જો આપણે ધુમાડો જામ્યો ડેલામાં.
ગોટા ને ગોટા.
ગોટા ને ગોટા, એટલે મચ્છરિયા વિયા જાય આઘા. તો હાલો હવે જો ઘડીક જાહેર વટાવવું જોઈશે, ને કે પછી ઘરમાં ધીંગાણું થઈ જાય કે નહીં થાય?
થઈ જ જાય ને.
ધીંગાણું ન થાય, હું મજાક કરું છું, ટેન્શન ન લેતા, કારણ કે હું કોઈ જાહેર વાટતો જ નથી. હું આજ આવી ગયો હોઉં આંટો મારવા, અને કે મારે વાટવાનું કામ ન હોય, એ આપણું કામ નહીં.
વાટી નાખો તો આપણે કપડાં
ઈ જે કામ કરી ભેંસોની સાકરી ટોટલ એને કરવાની, આપણે ખબર લીન નાખવા ડેલી સર્વિસ આવવાનું. એ એનું કારણ છે કબૂતરને સાઈન હાટું થઈને હું આવું, નહીં તો હું નતો ઓછો આવતો તો, પણ હવે કબૂતરને ચકલાને સાઈન નાખવા આવવું પડે, એટલે મારે ટાઈમસર જ આવવું પડે, કારણ કે 6:30 7 વાગ્યાની અંદર સાઈન નાખવા આવવું જ પડે, કારણ કે પારેવાન ચકલા જો થાંભલા ઉપર બેઠા જ હોય સવારમાં આવી ત્યારે.
અત્યારના એવા જ.
ને આ બપોર પછી ચકલા જ આવે, બપોર કબૂતર ન આવે, પણ સવારમાં તો કબૂતર હોય જ. એટલે ડેલા ઉપર સૈણ નાખીએ એટલે આપણે મોટો ફાયદો એ થઈ ગયો કે નકર નીચે બિલાડા ના તે કૂતરાને પંખીને ખાવા ન દે, સરવા ન દે, તો વાંધો વધારે આવે. અને કોઈ બિલાડું આવી જાય, ઝડપ કરી જાય કબૂતરા, તો બસ હું વસ ચકલા ઘોડે ઉડી ન શકે, એટલે એ તકલીફ પડે. એટલે એના માટે થઈને હવે ઉપર આપણે એવા થઈ ગયા, કબૂતરા ઉપર ચરવાના એવા થઈ ગયા, એટલે વાંધો આવતો નથી. તો હવે આ લીણ વાઢે છે, માંડ વાઢવા એ બાજુથી વાઢશું. હા, એ વાત ને કે કેરો એક આપણે હાલચાલમાં મજા આવી જાય એમ. જાહેર વાટતા કંઈ વાર લાગતી નથી, પૂરો વાટવો જ. અને અત્યારે જાહેરનું વજન એવું હોય, એક પૂરો ઉપાડતા એક મણનો થઈ જાય.
કાલ વરસાદ આવ્યો હતો ને ઉમરી જાય.
ઉમરી જાય. કાલે અમારે મૂળ જેવો વરસાદ હતો, આજ તો કંઈ છે નહીં.
આજ તો ગરમી હતી ને.
હા.
હમણાં આવશે પણ આવ્યો નહીં.
ને કાલે વરસાદ હતો, પણ કાલે આપણે વાંકાને ગયા હતા, એટલે કાંઈ વિડીયોમાં આપણે એ વરસાદ કેવો વહી એ કંઈ બતાવ્યું નહોતું, કારણ કે ત્યાં વરસાદ વાંકા નહોતો, પણ આપણી વાડીમાં હોય ન હોય આપણને ખાસ ખબર નથી, એટલે કીધું આપણે વિડીયો એનો નથી બતાવવા, આપણી વાડીમાં હોય તો બતાવશું. પણ આપણી વાડીમાં હું આવ્યો તો વરસાદ વહી ગયો હતો. તો હવે લીણ વાટી લે અને જો પછી લીણ થોડી ઘણી નાખતા જઈશું અને હવે જવાનું ઘીરે. તો હાલો મિત્રો, વિડીયો અહીંથી એન્ડ કરશું. હવે નવા દિવસ નવા સમય સાથે મળશું. અને ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખજો ફટાફટ. જય માતાજી.